Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. GUJARAT માં રેલવે માર્ગે નશીલા પદાર્થોની હેરાફેરી સામે રેલવે એસઓજીએ મોટી કાર્યવાહી કરી છે. ગઈકાલે પુરીથી ગાંધીધામ આવતી પૂરી ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી કુલ 20.975 કિલોગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. ટ્રેન બારડોલી રેલવે સ્ટેશન પસાર થયા બાદ પેટ્રોલિંગ દરમિયાન કોચ નંબર S5 અને S6 વચ્ચેના કોરિડોરમાં ત્રણ શંકાસ્પદ બેકપેક મળી આવ્યા હતા. ઉપરાંત S5 કોચના બાથરૂમ નંબર 3 ઉપરના પાટિયામાંથી વધુ ત્રણ હાથથેલીઓ મળી આવી હતી. તમામ સામાનની તપાસ કરતા કુલ ગાંજાની અંદાજિત કિંમત રૂપિયા 10,48,750 જેટલી ગણાય છે. પ્રાથમિક તપાસ મુજબ આરોપી મુદ્દામાલ બિનવારસી હાલતમાં મૂકી ફરાર થયો હોવાની શક્યતા છે. સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં એક્ટની કલમ 8C અને 20BC હેઠળ ગુનો નોંધાઈ તપાસ તેજ કરવામાં આવી છે. મિશન સેફ સ્ટેશન અભિયાન અંતર્ગત પોલીસ દ્વારા વધુ કડક ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે.